રાજગૃહીના ગુણશીલ ચૈત્યમાં દેવ દેવેન્દ્રો સ્વર્ગમાંથી ઉતરી આવ્યા છે. શ્રમણ ભગવાન મહાવીર રાજગૃહીના ગુણશીલ ચૈત્યમાં બિરાજમાન થવાના છે. તેમના માટે સમવસરણની રચના કરવાની છે. વાયુકુમાર દેવોએ સમવસરણ માટે એક યોજન પૃથ્વીનું પ્રમાર્જન કર્યું. મેઘકુમાર દેવોએ એ પૃથ્વી ભાગ પર સુગંધી જળનું સિંચન કર્યું. વ્યંતર દેવોએ ઉજ્જવળ સુવર્ણ, માણિક્ય અને રત્નોના પાષાણોથી ઊંચું ભૂમિતલ બાંધ્યું. તેના ઉપર પંચરંગી અને સુગંધી પુષ્પો પાથર્યા. ચારેય દિશાઓમાં રત્ન, માણિક્ય અને સુવર્ણના તોરણો બાંધી દીધા. તે તે જગાએ સુંદર શિલ્પો ગોઠવી દીધા. શ્વેત છત્રો અને ધજાઓ ફરકાવી દીધી. તોરણોની નીચે સ્વસ્તિક વગેરે અષ્ટમાંગલિકના શ્રેષ્ઠ ચિહ્નો મૂક્યા. સમવસરણનો પ્રથમ ગઢ વૈમાનિક દેવોએ રત્નમય બનાવ્યો હતો. તે ગઢ ઉપર જાત જાતના કાંગરાઓ બનાવ્યા. જ્યોતિષ દેવોએ સુવર્ણનો બીજો ગઢ બનાવ્યો. તે ગઢ ઉપર રત્નમય કાંગરાઓ કર્યા હતા. તે કાંગરા જાણે દેવીઓ અપ્સરાઓને પોતાના મુખ જોવા જાણે રત્નમય દર્પણ રાખ્યા હોય તેવા દેખાતા હતા. ભુવનપતિ દેવોએ રૂપાનો ત્રીજો ગઢ રચ્યો. તે ગઢની ઉપર સુવર્ણના વિશાલ કાંગરા બનાવ્યા. જાણે દેવોની વાવડીઓના જળમાં સુવર્ણના કમળો હોય તેવા એ કાંગરા દેખાતા હતા. તે દરેક ગઢને ચાર ચાર દરવાજા હતા. દરેક દ્વારે વ્યંતર દેવોએ મૂકેલા ધૂપ પાત્રો ઇન્દ્રનીલમણીના સ્તંભ જેવી ધૂમ્રસેરો છોડતા હતા. ચારેય દ્વાર પાસે ચાર ચાર દ્વારવાળી અને સુવર્ણ કમલોથી શોભતી વાવડીઓ રચી હતી. બીજા ગઢમાં ઈશાન ખૂણામાં પ્રભુને વિશ્રામ કરવા માટે દેવછંદ બનાવ્યો હતો. પહેલા ગઢના પૂર્વ દ્વારે સુવર્ણવર્ણા બે વૈમાનિક દેવો દ્વારપાલ બનીને ઊભા રહ્યા. દક્ષિણ દ્વારે ઉજ્જવલ વર્ણવાળા વ્યંતર દેવો દ્વારપાલ બનીને ઊભા રહ્યા. પશ્ચિમ દ્વારે રક્તવર્ણીય બે જ્યોતિષ દેવો દ્વારપાલ બનીને ઊભા રહ્યા અને ઉત્તર દ્વારે કૃષ્ણવર્ણીય બે ભુવનપતિ દેવો દ્વારપાલ બનીને ઊભા રહ્યા.
બીજા ગઢના ચારેય દ્વારે ચારેય નિકાયની દેવીઓ જયા, વિજયા, અજિતા અને અપરાજિતા નામની બે બે દેવીઓ અનુક્રમે હાથમાં અભય, પાશ, અંકુશ અને મુદ્ગર લઈને પ્રતિહારી બનીને ઊભી હતી. તેમની દેહકાંતિ શ્વેતમણિ, શોણમણિ, સુવર્ણમણિ અને નીલમણિ જેવી હતી. છેલ્લા ત્રીજા ગઢના ચાર દ્વારે તુંબરુ, ખટવાંગધારી, મનુષ્ય મસ્તક માલાધારી અને જટામુગટ મંડિત આ નામના ચાર દેવો દ્વારપાળ બનીને ઊભા રહ્યા. સમવસરણની મધ્યમાં વ્યંતર દેવોએ ત્રણ કોશ ઊંચું ચૈત્ય વૃક્ષ રચ્યું. તે વૃક્ષની નીચે વિવિધ રત્નોથી એક પીઠ રચી હતી. તે પીઠ ઉપર અપ્રતિમ મણિમય એક છંદક રચ્યો અને છંદકની વચ્ચે પૂર્વ દિશા તરફ પાદપીઠ સહિત રત્ન સિંહાસન રચ્યું. તેની ઉપર ત્રણ ઉજ્જવલ છત્રો રચ્યા હતા. સિંહાસનની બે બાજુ બે યક્ષ દેવો ભક્તિથી પ્રેરાઈને ઉજળા ચામર લઈને ઊભા હતા. ચારેય દ્વારોની ઉપર અદ્ભુત શોભાવાળું એક એક ધર્મચક્ર સુવર્ણ કમલમાં રાખ્યું હતું. પ્રાતઃકાળે કરોડો દેવોથી, હજારો સાધુ સાધ્વીથી વીંટળાયેલા પ્રભુ સમવસરણમાં પ્રવેશ કરવા ચાલ્યા. ત્યારે દેવો નવ સહસ્ત્રદલ સુવર્ણ કમળોની રચના કરી આગળ આગળ મૂકવા લાગ્યા. બે બે કમળ ઉપર પ્રભુ પાદન્યાસ કરી ચાલતા હતા. પ્રભુએ સમવસરણના પૂર્વદ્વારેથી પ્રવેશ કર્યો, ચૈત્ય વૃક્ષની પ્રદક્ષિણા કરી તીર્થને નમસ્કાર કર્યો અને પ્રભુ રત્ન સિંહાસન પર બેઠા. વ્યંતર દેવોએ બીજી ત્રણ દિશાઓમાં રત્નમય સિંહાસનો રચી તેના ઉપર ભગવંતની ત્રણ પ્રતિમાઓ સ્થાપિત કરી. પ્રભુના મસ્તકની પાછળ પ્રકાશનું ભામંડલ પ્રગટ થયું. આકાશમાં ગંભીર નાદવાળી દુંદુભી વાગવા લાગી. પ્રભુની પાસે જ એક ઊંચો ધ્વજ ફરકી રહ્યો હતો. વૈમાનિક દેવોની દેવીઓ પૂર્વદ્વારેથી પ્રવેશી પ્રભુને ત્રણ પ્રદક્ષિણા દઈ તીર્થ અને તીર્થંકરને નમસ્કાર કરી અગ્નિખૂણામાં ઊભી રહી. ભવનપતિ, જ્યોતિષિક અને વ્યંતરોની દેવીઓ દક્ષિણ દ્વારથી પ્રવેશીને પ્રદક્ષિણા વંદન આદિ વિધિ કરીને નૈઋત્ય ખૂણામાં ઊભી રહી.
ભવનપતિ, જ્યોતિષિક અને વ્યંતર દેવો પશ્ચિમ દ્વારેથી પ્રવેશીને પ્રદક્ષિણા વંદન આદિ વિધિ કરીને વાયવ્ય દિશામાં બેઠા. વૈમાનિક દેવો, મનુષ્યો અને મનુષ્ય સ્ત્રીઓ ઉત્તર દ્વારેથી પ્રવેશી પ્રદક્ષિણા આદિ વિધિ કરીને ઈશાન દિશામાં બેઠા. સમવસરણમાં જે કોઈ આવે તેઓ પોતાના પહેલા આવેલા મહાનુભાવોને નમન કરીને પોતાના સ્થાને બેસતા. પ્રભુના સમવસરણમાં કોઈ પણ આવી શકે, ત્યાં કોઈ વિકથા કરે નહીં. પરસ્પર વિરોધવાળા જીવો ત્યાં નિર્વિરોધ બની જતા. પરસ્પર વેર રહે નહીં, કોઈને કોઈનો ભય નહીં, સહુ નિર્ભય. બીજા ગઢમાં પશુ પક્ષી આદિ તિર્યંચ જીવો આવીને બેઠા. ત્રીજા ગઢની મધ્યમાં વાહનો મૂકવામાં આવ્યા. ત્રીજા ગઢની બહારના ભાગમાં કેટલાક તિર્યંચો, મનુષ્યો અને દેવો જતા આવતા દેખાતા હતા. આ પછી સૌધર્મેન્દ્ર જગતપતિને નમસ્કાર કરી રોમાંચિત થઈ સ્તુતિ કરે છે.
હે ભગવન, હું તો બુદ્ધિનો દરિદ્ર છું, આપ ગુણોના પર્વત છો. હું કયા શબ્દોમાં આપની સ્તુતિ કરું? પ્રભો, આપની ભક્તિથી મારું મન વાચાળ બની ગયું છે, એટલે હું આપની સ્તવના કરું છું. હે જગતપતિ, રત્નોથી જેમ રત્નાક શોભે છે તેમ આપ અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત વીર્ય અને અપાર આનંદથી શોભો છો. હે નાથ, આપના મહાત્મ્યની કોઈ અવધિ નથી. હે પરમપિતા, અનુત્તર વિમાનમાં રહેલા દેવોના મનના સમાધાન આપ અહીં બેઠા બેઠા કરો છો. હે પરમ પુરુષ, સ્વર્ગ એ તમારી ભક્તિનું ફળ છે. આપની ભક્તિ વિના કરેલા મોટા તપ ત્યાગ પણ વ્યર્થ છે, માત્ર દેહ દમન છે. હે વિતરાગ, આપને મન સ્તુતિ કરનાર અને દ્વેષ કરનાર બંને સમાન હોય છે, ન રાગ ન દ્વેષ. હે પ્રભો, મને સ્વર્ગના સુખ નથી જોઈતા, મને તો આપના પ્રત્યે અક્ષય અપાર ભક્તિ મળો, બસ એટલું જ માંગું છું.
આ પ્રમાણે સ્તુતિ કરીને સૌધર્મેન્દ્ર સમવસરણમાં સહુને નમસ્કાર કરી અગ્રસ્થાને વિનયથી બેઠો. ભગવાન મહાવીરે દેશના શરૂ કરી.
આ સંસાર ભડભડતી આગ જેવો છે. તે આગમાંથી આધિ, વ્યાધિ, જરા અને મૃત્યુની જ્વાળાઓ ઉઠી રહી છે. આવા સંસારમાં પ્રાજ્ઞ પુરુષોએ જરાય પ્રમાદ કરવા જેવો નથી. આ આગમાંથી જલ્દી બહાર નીકળી જવું જોઈએ. આ સંસાર સમુદ્ર જેવો છે. ચોર્યાસી લાખ જીવયોની રૂપ આવર્તોથી આ સમુદ્ર આકુળ છે.
આવા ભવસાગરમાં ભ્રમણ કરતા જીવોને મનુષ્ય જન્મ પ્રાપ્ત થવો ઘણો જ દુર્લભ છે. જેમ સાગરમાંથી રત્નો મળવા દુર્લભ હોય છે તેમ માટે દુર્લભ માનવ જીવનને સફળ કરવા પરલોકનું હિત સાધી લેવું જોઈએ. પાંચ ઇન્દ્રિયોના વિષયો કે જે પ્રારંભમાં મધુર હોય છે અને પરિણામે અત્યંત દારૂણ હોય છે, તે વિષયો પ્રત્યે વિરક્ત બનવું જોઈએ. આ પ્રિય વિષયોનો સંયોગ અંતે વિયોગમાં પરિણમે છે. હે મહાનુભાવો, તમને મળેલા આયુષ્ય, ધન અને યૌવન નાશવંત છે. આ ત્રણેય ગમે ત્યારે જઈ શકે છે, માટે તેના પર ભરોસો ના રખાય. સંસારની ચારેય ગતિમાં સુખ નથી, શાંતિ નથી. નરક ગતિમાં પરમાધામી દેવો નારકીના જીવોને ઘોર દુઃખ આપે છે. ત્યાં તીવ્ર શીત, તીવ્ર તાપ, તીવ્ર ક્ષુધા, તીવ્ર તૃષા અને વધ, બંધન આદિ અપાર વેદનાઓ ભોગવવાની હોય છે. ત્યાં સુખ ક્યાંથી હોય? એવી રીતે તિર્યંચો, પશુ પક્ષીઓને પણ વધ, બંધન, ભય, ક્ષુધા, તૃષા આદિના ભારે દુઃખ હોય છે. તેમને સુખ કેટલું મળે? ત્યારે શું દેવો સુખી હોય છે? ના. પરસ્પર ઈર્ષ્યા, અમર્ષ, કલહ, મૃત્યુભય આદિ દુઃખો તેમને હોય જ છે. મનુષ્યોને ગર્ભાવાસ, વૃદ્ધાવસ્થા, દરિદ્રતા, વ્યાધિઓ અને મૃત્યુ પર્યંતના દુઃખો હોય છે. માટે હે ભવ્યાત્માઓ, અજ્ઞાની જીવો અજ્ઞાનના કારણે વારંવાર સંસારના જ માર્ગે ચાલ્યા કરે છે અને દુઃખી થાય છે. આવા જીવો જેમ સર્પના દૂધને પાઈને એનું પોષણ કરવામાં આવે તેમ મનુષ્ય જન્મથી સંસારનું પોષણ કરે છે. હે વિવેકીજનો, તમે સંસારની દુઃખમયતાનો વિચાર કરીને આત્માને કર્મોથી મુક્ત કરવાનો વિચાર કરો. કર્મના બંધનો તોડવાનો ભવ્ય પુરુષાર્થ કરો. મુક્તિ પામો, મોક્ષ પામો. હે ભવ્ય જીવો, મોક્ષમાં નથી ગર્ભાવાસનું દુઃખ કે નથી નારકીના જીવોનું કુંભીમાંથી પ્રસમ પામવાનું ઘોર દુઃખ. ત્યાં નથી આધિ, વ્યાધિ કે ઉપાધિના દુઃખ. ત્યાં નથી જન્મ, નથી મૃત્યુ. ત્યાં આત્મા અજર ને અમર રહે છે. ત્યાં અદ્વૈત અને અવ્યય સુખ હોય છે. ત્યાં શાશ્વત અવસ્થાન હોય છે. કેવલ જ્ઞાનની અખંડ જ્યોતિ પ્રકાશિત રહે છે.
સમવસરણ પૂર્ણ થયું. લોકો પોતપોતાના સ્થાને ગયા. મહારાજા શ્રેણિક, અભયકુમાર, નાગસારથી, સુલસા અને સુલસાની બત્રીસ પુત્રવધુઓ ત્યાં બેઠી રહી. ભગવંતે નાગસારથીને સંબોધીને કહ્યું,
હે ભદ્ર, દેવ હોય, દાનવ હોય, દેવેન્દ્ર હોય કે રાજેન્દ્ર હોય, સૌને અંતે મરણને શરણ થવું જ પડે છે. જેનો જન્મ થાય છે એનું મૃત્યુ નિશ્ચિત જ હોય છે.
એટલા માટે હે સુશીલ, જે સત્કાર્ય કરવા હોય, જે આત્મકલ્યાણ સાધવું હોય તે આજે જ સાધી લે. આવતીકાલના ભરોસે ના રહીશ. મૃત્યુને કરુણા નથી હોતી, દયા નથી હોતી. તીર્થંકરો, ચક્રવર્તીઓ, વાસુદેવો અને બલદેવો મૃત્યુના શિકાર બની ગયા છે. ધીર પુરુષ પણ મરે છે ને કાયર મનુષ્ય પણ મરે છે. તો પછી મૃત્યુનો ભય શા માટે રાખવાનો? તારા પુત્રોનું મૃત્યુ થઈ ગયું એ વાતનું તમને સૌને દુઃખ છે ને? પણ કોના પુત્ર અને કોના મા બાપ? આ સંસારના બધા જ સંબંધો સ્વપ્ન જેવા છે. તમે ભૂલી જાઓ કે એ બત્રીસ તમારા પુત્રો હતા. તમે એમના માતા પિતા અને પત્નીઓ છો. આ તો ભવ બજારમાં ભજવાતું નાટક માત્ર છે. આવા સંબંધો જીવે સંસારમાં એકવાર નહીં, અનંતવાર કરેલા છે, તૂટેલા છે અને એ સંબંધોના લીધે આર્તધ્યાન રૌદ્ર ધ્યાન કરી તીવ્ર પાપકર્મો બાંધ્યા છે. મહાનુભાવો, એવી કોઈ કળા નથી, એવું કોઈ ઔષધ નથી કે એવું કોઈ વિજ્ઞાન નથી કે જે મૃત્યુના કાળ સર્પના ડંખથી બચાવી શકે. માટે તમે ધર્મનું શરણ સ્વીકારો. મૃત્યુથી બચાવનાર એકમાત્ર ધર્મ છે. ધર્માત્મા મરતો નથી, એનો દેહ મરે છે. આત્મા એક શરીર છોડી બીજું શરીર ધારણ કરે છે. આત્મા મરતો નથી. એ આત્માની યાત્રા મોક્ષ સુધી નિરાબાધપણે ચાલતી રહે તે માટે ધર્મની આરાધના કરવી જોઈએ. સ્વજનો, પરિજનો, વૈભવો અને શરીરનું મમત્વ તોડીને ચારિત્ર ધર્મ અંગીકાર કરવો જોઈએ. ચારિત્ર ધર્મની આરાધનાથી જ પરમાનંદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. ત્યાં તો પછી સર્વકાળ પૂર્ણાનંદની જ રમણતા રહે છે, સ્વગુણોની જ રમણતા રહે છે. અનંતકાળ પર્યંત ત્યાં પરમ સુખ પરમાનંદને માણવાનો છે. માટે સંસારના તુચ્છ સુખો પ્રત્યે વિરક્ત બની સંયમ માર્ગે ચાલવાનો દ્રઢ સંકલ્પ કરવો જોઈએ.
સુલસાની બત્રીસ પુત્રવધુઓ ઊભી થઈ ગઈ. પ્રભુને નમન કરી મસ્તકે અંજલિ જોડી પ્રથમ પુત્રવધુ બોલી,
હે પ્રભો, અમારું હૃદય અરણ્ય જેવું સૂકું થઈ ગયું છે. એના ઉપર કૃપા કરી એકાદ ઝાપટું વરસાવી દો પ્રભુ. ક્ષિતિજમાં દ્રષ્ટિ પહોંચે ત્યાં સુધી બધું કોરું ધાકોર દેખાય છે. આપ પધાર્યા પછી સરખી વાદળી વરસી ગઈ, એક ઠંડુ ઝાપટું વરસી ગયું. અમારા નાથ, આ વ્યાપક જેવી મૂંગી આગને કોઈ રીતે તમે બુઝાવી દો. આ તીવ્ર આગ હૃદયને ભયંકર નિરાશાથી બાળી રહી છે. પ્રભો, તમારો પ્રેમ સમુદ્ર અમારા ઉપર વહાવી દો, અમને તમારામાં સમાવી લો.
સુલસા અને નાગસારથીની અનુજ્ઞા પામી બત્રીસે બત્રીસ પુત્રવધુઓએ ભગવાન મહાવીરના ચરણોમાં જીવન સમર્પિત કરી દીધું. તેઓ આર્યા બની ગઈ. ભગવાને એ બત્રીસને આર્યાચંદનાને સોંપી એમનું યોગક્ષેમ કરવાનો ઉપદેશ આપ્યો. સુલસા મુગ્ધ થઈ ગઈ. એની કલ્પના પણ ન હતી કે એની બત્રીસ પુત્રવધુઓ દીક્ષા લઈ લેશે.
આ બધી મારા પ્રભુની લીલા છે, એમનો જાદુ છે.
સુલસાએ ઊભા થઈ પ્રભુને નમન કરી કહ્યું.
હે મારા પરમ પ્રિય પ્રભુ, આજથી હું બધા જ અલંકારોનો ત્યાગ કરું છું. એક પછી એક અળગા કીધા સગળા શૃંગાર, તનડા મારાને સા શૃંગાર સા શણગાર. ઉરની ભાવનાની આડે આવે, અલંકારો કેમ એ ફાવે. જાય રે ડૂબી આતમની વાટ એનો રણકાર, તનડા મારાને સા શૃંગાર સા શણગાર. પીગળી ગઈ પલમાં મારી સમકીતીની ખુમારી, વીર પ્રભુ તવ ચરણોમાં બંધનનો નહીં ભાર. તનડા મારા ને શા શૃંગાર સા શણગાર. સરળ સીધું તવ ધ્વનિ જેવું, જીવવું મારે જીવન એવું. મધુર મધુર સૂરથી તમે ભૂલાવી દો સંસાર, તનડા મારા ને શા શૃંગાર સા શણગાર. જીવન, મોક્ષ માર્ગ અને મોક્ષને જાણવાના પ્રયાસમાં જ શું મારું આયખું પૂરું થઈ જશે? શું મારામાં સત્ અસત્યનો વિવેક નથી પ્રગટ્યો? આત્મા અને શરીરનું ભેદ જ્ઞાન નથી થયું? છતાં મને ચારિત્ર જીવન, સંયમમય જીવન જીવવાની પ્રબળ ઈચ્છા કેમ નથી થતી? હું જાણું છું કે ઈચ્છાઓ, આકાંક્ષાઓ અને અધૂરપને જીવનની મધુરપ સાથે બહુ ન બને. સાધ્ય અને સાધન તાલ મિલાવતા નથી એટલે ત્રિતાલ બની જવાય છે, તાલમેલિયા બની જવાય છે. હજુ મારા મનમાં માંગણીઓ છે, ઈચ્છાઓ છે, અપેક્ષાઓ છે. શું હું વિષાદ અનુભવું છું? દરેક જીવમાં સારી અને નરસી વૃત્તિઓ એકી સાથે વસેલી હોય છે. આ વૃત્તિઓનું ધમાસણ અવિરત ચાલ્યા કરે છે. ચિત્ત આ વિવિધ પ્રકારની વૃત્તિઓથી વિક્ષુબ્ધ થતું રહે છે. મારા મનમાં વિકલ્પોના કેટલા બધા દ્વંદ્વો પડેલા છે. શુભ અશુભ, સત અસત, પ્રવૃત્તિ નિવૃત્તિ, દોસ્તી દુશ્મની, રાગ વિરાગ, દ્વેષ કરુણા, આવા કેટલાય વિરોધાભાસી પ્રવાહો ભીતરમાં વહી રહ્યા છે. એક અંશ શાપિત અને અભાગ્યો લાગે છે, જ્યારે બીજો અંશ વરદાન મળ્યું હોય એમ સંતોષી અને સદભાગી લાગે છે. ક્યારેક એક અંશનું પ્રભુત્વ લાગે છે, ક્યારેક બીજા અંશનું પ્રભુત્વ લાગે છે.
બત્રીસ પુત્ર વધુઓએ પ્રભુ વીરનું શરણ લઈ લીધું. તેઓ શ્રમણી બની ગઈ. એટલે હવે મારા માથે એમના જીવનની ચિંતાનો ભાર ન રહ્યો. પરંતુ આમ તો જિંદગી એટલે ઘટનાઓની પરંપરા જ ને. આપણને મનગમતું બને અને અણગમતુંય બને. મનુષ્ય સ્વભાવ એવો છે કે વાત વાતમાં રાજી થઈ જાય ને વાત વાતમાં નારાજ થઈ જાય. કોઈ પરિસ્થિતિ કાયમ નથી રહેતી. સુખ દુઃખ આવે છે ને જાય છે. માણસ સુખ ટકાવી રાખવા અને દુઃખ દૂર કરવા મથામણ કરતો રહે છે. જો કે મારો બહુ મોટો પ્રશ્ન ઉકલી ગયો, આપોઆપ ઉકેલાઈ ગયો. પરંતુ મને એનું પોરસ ન ચડવું જોઈએ. મારે એમ ન માની લેવું જોઈએ કે હવે જિંદગી રેશમની દોર છે. ના, એ ભ્રમણા હશે. એ રેશમની દોરી ક્યારે કાથીનું રાંધવું થશે તેની ખબર નથી. જીવનની ઘટમાળમાં ચડતી પડતી ચાલ્યા કરે છે. મુશ્કેલીથી મુક્ત કોઈની પણ જિંદગી ક્યારે હોઈ શકે ખરી? જ્યારે બત્રીસ પુત્રોનો જન્મ થયો, એ નાના બાળકોના કિલકિલાટથી જ્યારે હવેલી ગુંજતી હતી, અમે પતિ પત્ની આનંદ વિભોર હતા, ત્યારે શું અમને કલ્પના પણ હતી કે યુવાનીના આંગણે પગલાં પાડીને એ પુત્રો એક સાથે મૃત્યુ પામી જશે? ખરેખર જિંદગી એ સારા નરસા અનુભવોનું વિચિત્ર મિશ્રણ છે. એમાં અભાસી વિજય અને પરાજયો છે. વિજયની પાછળ પરાજય પગ દબાવીને આવતો હોય છે. ખેર, હવે મારે તો ગૃહસ્થ ધર્મના વ્રતો નિયમોનું દ્રઢતાપૂર્વક પાલન કરવું જ રહ્યું અને સારથીના તન મનને સાચવવાના જ રહ્યા. હવે મને આ સંસારના કાલ્પનિક મિથ્યા સુખોનું કોઈ આકર્ષણ રહ્યું નથી. હવે તો મારે આ ભવ અને પરભવને ઉજ્જવલ કરવાનો જ પુરુષાર્થ કરવો છે.
સુલસાના મુખ પર સ્મિતના સૂરજમુખી ઝળહળવા લાગ્યા. એના હૈયામાં સળગતો જ્ઞાનનો દીવો વિશેષ પ્રજ્વલિત થયો. ભગવંતને વંદના કરી કુશલ પૃચ્છા કરી નાગસારથી સાથે સુલસા ઘેર આવી. સંબંધનો પાયો શ્રદ્ધામાં હોય છે. શ્રદ્ધામાં શંકાને સ્થાન નથી હોતું.
પ્લાસ્ટિકના ફૂલ બહારથી રૂપાળા હોય છે, પણ હૂંફાળા નથી હોતા. બે વાસણ સાથે હોય તો ખખડે, એમ પતિ પત્ની વચ્ચે છમકલા થાય પણ સમરાંગણ ન થાય. એકમેકનો ભરોસો હોય તો કશું વેરવિખેર નથી થતું, પણ હેમખેમ રહે છે. સંજોગવશાત માણસ આકળો થઈને ઉકળી ઉઠે એ સ્વાભાવિક છે, પણ એ ઉકળાટમાં લાગણીની ઉષ્મા હશે તો ભડકો નહીં થાય. સંબંધો મહત્વના હોય છે, જીભાજોડી નહીં. જે વ્યક્તિને પોતાના સાથે મેળ ન હોય એનો મનમેળ બીજે થવો શક્ય નથી. તર્કના તરાપા પર તરવાનો પ્રયત્ન કરનારે સંબંધોના સઢ પર ભરોસો રાખવો જોઈએ. વહાણ વિશ્વાસે ચાલે છે એ કહેવત સાચી પાડવી હોય તો આપણો શ્વાસ પણ વિશ્વાસ પર ચાલવો જોઈએ. નાગસારથીને સુલસા પર એવો વિશ્વાસ હતો, સુલસાને નાગસારથી પર પૂર્ણ ભરોસો હતો. જ્યારે લગ્ન પછી કેટલાક વર્ષો સુધી પુત્ર પ્રાપ્તિ ન થઈ, નાગની પુત્રેચ્છા પ્રબળ હતી, ત્યારે સુલસાએ નાગને બીજી કન્યા સાથે લગ્ન કરી લેવા કહ્યું હતું, પરંતુ નાગે ઘસીને ના પાડી હતી.
મારે પુત્ર જોઈએ છે, પણ તારાથી જ જોઈએ છે, બીજી સ્ત્રી નથી જોઈતી.
આનાથી વધીને શ્રદ્ધા, પ્રેમ, ભરોસો બીજો કયો હોઈ શકે? અને સુલસા પણ પતિની ઈચ્છા પૂર્ણ કરવા કેટલું ઝઝૂમી હતી. તપ, ત્યાગ, જાપ, ધ્યાન, ઉપાસના બધું કરીને દેવને પ્રસન્ન કર્યા હતા અને દૈવી કૃપા પ્રાપ્ત કરી. બત્રીસ પુત્રોને જન્મ આપી પતિના મનને આનંદ ઉલ્લાસથી ભરી દીધું હતું. કોઈ માણસ એક ક્ષણે આપણને ન ગમે, પણ બીજી ક્ષણે વિચાર કરતા એના સારા ગુણો યાદ આવી શકે છે. દરેક માણસમાં બધું ગમવા જેવું નથી હોતું અને બધા માણસની દરેક ખાસિયત ધિક્કારવા જેવી પણ નથી હોતી. માણસના ગમા અણગમાની સતત ચાલતી વારાફેરીનો સ્વીકાર કરી લઈએ તો બધા લોકો સાથે મનમેળ રહી શકે. અણબનાવનું મૂળ અણગમામાં હોય છે. સુલસાને નાગસારથી પ્રત્યે અણગમો ન હતો, નાગસારથીને સુલસા પ્રત્યે અણગમો ન હતો. પછી અણબનાવને અવકાશ જ ક્યાં રહે છે? જો કે માણસે દરેકને કાયમ પ્રેમ કરવો જ જોઈએ એવી વાત માની શકાય નહીં. એવી વાત માનવી એ જાતને છેતરવા જેવી છે.
પ્રેમ પરાણે કરાતો નથી. ચાહત કે સ્નેહ કાયમી હોય તો એની કિંમત પણ રહેતી નથી. પ્રેમીના ગમા અને અણગમા બંને પ્રત્યે માન જોઈએ. હૃદયની આદત છે પ્રેમ કરવાની. પ્રેમનું અમીરસ બનીને વહેવું એટલે જ હૃદય. આવા હૃદયમાં વિલસે છે આનંદ. આપણા મનને, મિજાજને, ઈચ્છાને, અણગમાને સાંભળવા થોભવું પડે, પણ એના ઈશારે નાચી શકાય નહીં. સૂર્યના ઉદય વખતે જે ક્ષણ છે તે અસ્ત ભણી દોરી જાય છે. દરેક ક્ષણ સાંજ છે. આમ છતાં સૂર્ય પ્રેમરૂપી પ્રકાશ આપે છે. એમ આપણે આથમવાની ક્ષણ આવે તે પહેલાં પ્રત્યેક પળે પ્રેમની આભા પ્રગટાવીએ. લાગણીથી પ્રેમ શોભે છે, એવી જ રીતે પ્રેમથી લાગણી શોભે છે. પાણીથી કમળ અને કમળથી પાણી શોભે છે. સુલસાથી નાગસારથી સંતુષ્ટ છે, નાગસારથીથી સુલસા પરિતૃપ્ત છે.